કોંગ્રેસના રાહુલ ગાંધીના વિવાદિત નિવેદન બાદ રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. ત્યારે રાહુલ ગાંધીના વિવાદિત નિવેદન બાદ ભરૂચમાં ક્ષત્રિય સમાજના આગેવાનનું નિવેદન સામે આવ્યું. ક્ષત્રિય આગેવાન સંદીપ માંગરોળાએ નિવેદન આપ્યું છે. કહ્યું, રાહુલ ગાંધીના નિવેદનનું ખોટું અર્થઘટન કરાયું. બીજેપી પરસોત્તમ રૂપાલાના નિવેદનથી બોખલાયેલા છે.
રાહુલ ગાંધીજીનું જે આ નિવેદન છે એ હાલની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ સરકાર બંધારણ બદલવા માટે જઈ રહેલી છે એના સંદર્ભમાં એમનું નિવેદન હતું. અને એમણે એમ કીધું કે ભાઈ, રાજા રજવાડાઓના સમયની અંદર એવા કાયદાઓ હતા કે જે કાયદાઓ થકી એ ઈચ્છે એની જમીન લઈ શકતા હતા. આજે એ જ સ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ લોકશાહી ખતમ કરી અને એવા કાયદાઓ લાવી અને ગરીબ લોકોની જમીન છીનવી લેવાનું કાવતરું ઘડી રહેલી છે, એ સંદર્ભમાં એ બોલતા હતા. પણ ભારતીય જનતા પાર્ટી એક તરફ પરસોત્તમ રૂપાલાના નિવેદનથી જે બોખલાયેલી છે અને પૂરા ક્ષત્રિય સમાજની સાથે સાથે અન્ય સમાજની મહિલાઓના અપમાન માટેનો જ્યારે મુદ્દો ઉપસ્થિત થયેલો છે ત્યારે લોકોનું ધ્યાન ભટકાવવા માટે પ્રજાને ગેરમાર્ગે દોરવાનું આ નિવેદનને આધાર બનાવીને કામ કરી રહેલી છે.